એપલે આઇફોન પર પેગાસસ જેવા સ્પાયવેર એટેકનો ખતરો વ્યક્ત કર્યો છે. એપલના જણાવ્યા અનુસાર, ભાડૂતી સ્પાયવેર દ્વારા આઇફોન યુઝર્સને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. આના દ્વારા આઇફોન એક્સેસ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આના સંદર્ભમાં એપલે ભારત સહિત 98 દેશોમાં તેના યુઝર્સને ચેતવણી મેલ મોકલ્યો, જેઓ ભાડૂતી સ્પાયવેર હુમલાના સંભવિત શિકાર બની શકે છે. આ સ્પાયવેર ઇઝરાયલના એનએસઓ ગ્રુપના પેગાસસ જેવું છે. તેનો હેતુ ઉપકરણની અનધિકૃત એક્સેસ મેળવવાનો છે. ભાડૂતી સ્પાયવેર હુમલાખોરો અમુક ચોક્કસ લોકો અને તેમના ઉપકરણોને લક્ષ્ય બનાવવા માટે પ્રચંડ સંસાધનોનો ઉપયોગ કરે છે. આ સ્પાયવેર હુમલામાં લાખો ડોલરનો ખર્ચ થાય છે. તેઓ શોધવા અને રોકવા માટે ખૂબ જ મુશ્કેલ છે. મહત્વનું છે કે એપલે સ્પાયવેર એટેકને લઈને તેના યુઝર્સને આ વર્ષે બીજી ચેતવણી મોકલી છે. અગાઉ 11 એપ્રિલ 2024ના રોજ કંપનીએ ભારત સહિત 92 દેશોના આઇફોન યુઝર્સને સમાન ચેતવણી મોકલી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.